કેશોદના મંગલપુરના પાટિયા પાસે ટ્રેક્ટર પલટી ખાઈ જતા ટ્રેક્ટર ઉપર બેસેલ ચાર વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે કેશોદ સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. કેશોદથી લોખંડ ભરી માણેકવાડા તરફ જતા એક ટ્રેક્ટર મંગલપુર ચોકડી પાસે પલટી ખાઈ જતા ટ્રેક્ટર ઉપર બેસેલ ચાર વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ મારફતે કેશોદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ત્રણ વ્યક્તિઓને વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે ટ્રેક્ટર ચાલકે સમગ્ર ઘટના વર્ણવી.
યમુના સ્ટીલમાંથી લોખંડ અને સિમેન્ટ ભરીને માણેકવાડા ખાલી કરવા જતા હતા, તો મઢડાના મંગલપુરના પાટિયા પાસે ટેકનિકલ ટ્રેક્ટરમાં ટેકનિકલ ફોલ્ટ થતા પલટી મારી ગઈ.
કેટલા જણાને લાગ્યું છે?
પાંચ જણા છે, પાંચેયને લાગ્યું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.